સવાર પડી ગઈ છે અને મેં મારો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. Good morning.
Good morning.
Good morning. ભૂંડ ચજ્યું. Good morning. લઈ લીધો ને કેમેરામાં કેદ કરી દીધો. Good morning.
Good morning.
આ ચો ઉપરે બિસ્તરા પોટલા ભરીને ઘરે ચમ હો ક્યાં phone. Good morning, good morning.
હું બનાવ્યું આજે? હા, કિંજા ભાભી, ભૂખ લાગી ગયું વહેલા વહેલા.
ચો વહેલા 1 વાગ્યું.
ચાલુ તો પોણી વાળી નથી આવી જ નહીં. ના. હો. વણક્યા કે રોટલા કરીને આવ્યા. દાદા તો ઘેર આવી ગયા, રણ જાય આરામ કરી હાલ. જે બાબે ચા પી લીધો, માથું વળા બે કાળી તો હોઈ જઈએ. જઈને આવ્યો.
હા, ચાલો જઈને આવ્યો. આ તો એકલો પડ્યો આજે ભાઈ જતા રહ્યા. આજ એક ભાઈ ઓમ, એક ભાઈ ઓમ.
નકશું જજો. જવાબીનો તો સોમવારે ચાલુ બેસ પાક. હા, ચંપલ પહેરવા જતો. ઓવો. કોણ એ મગળો બે ગેમ રમતા હતા, ફ્રી ફાયર. Free fire. ઓવા.
અક્ષરો હોઈ જો ઠંડો નહીં ફાવતું નહીં.
સાસી. આ કૂતરું કોને જોઈ રહ્યો? કૂતરું પેલી ખિસકોલીને જોઈ રહ્યો, જોત ખરા. પકડી લઉં.
હું કહ્યું સાપરા
બધું કેવું થયું હતું? મેડી આઈ મેડી.
જઈ.
આ મેડી.
મેળી.
લાગે નહીં, કેવી ટેટી મેટી હતી.
ઓનમ તો મંટી, બીજું ધોળી, કાળી.
આ ધોળી, મંટી સોળી.
આ
પેલી રેલી, આ નવી.
આ કારેની બુને મારે.
કાલે કનો હોણ પડે તો?
ટિલ્યાન.
તમે સતાવવાનું વધારો હોણ પડે.
પેલા દાડો શાલે નતો પાડી દીધો. દાદુ તો રણુજા જઈને આયા, થાકે નાખ્યું.
બાપુજી તૂટી જાય એવી. આ મંટી તો સારું કરજો. આમ જાડા ઓકરા વાળી લાવો.
આપણે એક કામ કરીએ ચાલુ, આપણે પેલી ક્રેન ના આવે ક્રેન, એની હોકોર ઉઠેલાઈએ.
હા કરજો.
ગેસ મંટીએ તો હોકોર તોડવાની તૈયારીમાં. બે જણા લડાઈ ના પાવ બાજુમાં. મહિનો એની છે નહીં. આપણે પેલી વલાણાઈ લાવે ને.
વીડી આ પડીકી નાખી અને હવે આ ગટુ દવા છોટવા લાવ્યા છીએ ને ગટુ દવા છોટા તમને બતાવીએ.
બહેનો લાય.
બહેનો એવું કાંઈ બહુ ચો પારી ગઈ.
અરે બે લઈ જાઓ.
હા, તો બહેનો કેટલે મિલ ખબર?
ગાઈસ, ફાઇનલ ચાલુ હવે દવા છોટવા જુઓ. અને પેલો ઘટો પાણી ભરવા જાય, દેખાતો જ નહીં ને. ભાઈ જુઓ તો અકણ કિંજલ ભાભી ચાર વાઢી. હા, અને ચાલુ હોય થોડુંક જ દવા છોટવા પટી અને નહીં છોટતો, દવા ઉપર આવે એટલે થોડું આસ્તે આસ્તે છોટે. અને હું આ બાઈક ઉપર બેઠો.
ઘેરે ડસીએ બનીમાં એ ચીલ લીધો વિરણીઓ કરવા.
ભણામ કર્યું હોય તો લે, હા, ભણ્યા હોય તો કોઈ.
એવું લે હો. શું કરવા? શું કરવા? વેલણીયા વાળી ચાર ને તમે શોધ કરી.
ચીલમાં વેલણીઓ. હા.
બરણીઓ કીધી હતી.
કઈ?
લાવવાની.
ચોથી?
તો હતી લાઈન તો મેલી. અરે, એવું અહીંથી લેવાનો હતો હળો નહીં.
<laughs> એવો ગયેલો છે લેવાય, આવું લેવું પડે છે કૂણો.
હા, વાન તમારે કોઈ જબ્બર થઈ.
મારી નીકળી જાય.
કિંજલ દોઈને આવી ગઈ છે ને કાઢ્યો શાક સમારે છે. હું બનાવો કે આવ્યું?
બનાવવાના તો વેલણીઓ, પણ હવે કટ થઈ ગયું, હવે રોટલા બનાવવાના. શીલના રોટલા.
ચીલના બે જણા રમી જોવા ને હું તો મુક્તિ ખાઉં. દાદુ લાયા હતા તે. શું કરે અક્ષુ? શું કરવું?
મારો લ્યા પેલો હે ને, પેલો સુરાવાળો મારો.
કસ સુરાવાળો?
પેલો હે ને ઘટિયો પટિયો ઘટિયો. ઘટિયો અમન બેવને કાલે મારતો હતો. ચકડા મારવું હશે.
અક્ષુ, કાલ તમે ક્યાં જતા? મેં કાલ અક્ષુ જો જયો.
રોમાપીર.
રમાપી કાય ગમ?
ચિંતા કો.
કિંજલ, ચીલના રોટલા ભાવી ગયા? કોઈ કણ બેઠા પણ ખાવાની વાર અને અક્ષુભાને ખીજાવી. અક્ષુન બે આવડું થઈ ગયું ને એટલે કેવા બેઠા એ મામી હશે કે કિંજા ભાભી ચીલના રોટલા હું સમારી હી.
સમાર તો નહીં, ભાગ્ય બેટા.
સમાર સમાર સમારો.
સમર બેટા, સમર તો નહીં, સમર બેટા ભાગ્ય છીએ. અક્ષુરા બહુ ચોપલો થાય.
ટીવો જતો રહે ના કે કિંજા ભાભી.
શું થયું?
લોકન કોક
અક્ષુરા.
અત્યારે અક્ષુરી હણો તે ચણા લેવા જઈએ ગમો સિંગ ચણા ખાવા કે. હું ખાવું અક્ષુ? હું ખાવું અક્ષુ? તારે હું ખાવું હે?
હા, કોણ આવી?
તો ગાઈસ, હવે ફાઇનલ જીયાડો આપણે ચણા લેવા. તો ફાઇનલ અમે ગમમાં આવી ગયા છીએ.
નહીં ગાજી.
ચાલુ એક કોક કરવા.
સિંગદાણા કોણ એ મળે ભાઈ? સિંગદાણા લેવા આવ.
આ પેલું કરે એ રાખે.
સાલી.
હા, જતા એ. આ આપણે કોવાળો નહીં રાખતો ભાઈ, યાર રે કોવાળો એક ગમરા.
કોઈ સાલીએ પૂછી દઈ કીધું હોય તો નહીં કોઈ રાખતો.
નહીં ગાજી, નહીં ગાજી.
હવે લે આ.
અમે આવી ગયા ગામમાં, હોય પૂછીએ હોય તો અહીંથી લઈ લઈએ કનુભાના ઘટલા.
આ ખેલું.
આટલે ખુલ્લું છે.
આટલું.
દસ અમારે.
હેલો ગાઈસ.
કશું નહીં જાવ. તમારે એકલું જાય સિંગિયાના લા સિંગિયાના લા.
લા પૈસા.
સિંગ સિંગ લાવી કે ચણા બે બે ગુલાબ સિંગિયાના લા, હા, સિંગિયાના લા.
સિંગ લઈને હવે હેડે ઘેર. સિંગ લીધી મેન્ટલી મેન્ટલ ઉપર વસ્તી હેડો. ફાઇનલ હવે અમે ઘેર આવી ગયા. જોવા સિંગ મળી.
સિંગ એકલી વાલી.
સિંગ એકલી મળી. કિંજલ ભાભી, સિંગ એકલી મળી. ચણા નતા ને તે મેગી મેગી.
મેગી લઈને આવ્યો.
મેગીથી મન વળાઈ દીધું.
મેગીથી મન નતું વળાવવાનું.
પણ એ ભાઈ બોલતો તો રાત જાતે.
ભાઈ તો બોલો.
ના.
ચણા લાવવાના.
હું લાવે છે પેલા કે?
સિંગ.
મેગી ના ખવાય. હાલ લાય, કાલ બની લે. હાલ કાલ બની, હાલ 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 હાલ, કાલ બની લે. સિંગ ચણા ખાઈ લે, બસ બની લે. તાણા લે. આ તો એકલી સિંગ ખાવાની લે. હા.
સિંગમ ખાઈને તો મરી જાય.
હા, ખવાય ચિંગમ તે. આ શીખવાડો સાહેબ રહ્યો.
આ જે શીખવાડો ને બધું આ શીખવાડો, શીખવામણ નહીં લેવાની.
ભલાવ લેવા જતો ગમવા તું ચિંગમ લેવા જતો ચિંગના.
હા, કામ મજા આવે.
હવા હવા ખા. અને કે છે, હાય ગાઈસ, ચિંગમ ખાવી હે એમ કે છે. કે છે ગાઈસ, ચિંગમ ખાવી હે.
ગાઈસ કે.
સીધો સિંગ કરીને હવે કે મેગી બની આલો કે good night.
Good night.
Akshu, good night. Kali, good night. Mummy, good night. Shalve, good night. બા, ગુડ નાઇટ. બા તો પથારી કરી દીધી છે. બલીમાં ખોણ હરખીતા કરે. બલમાં, ગુડ નાઇટ. દાદો તો ગાઈસ થાકે હશે તે વહેલા હોઈ જાય ને.